Kheda જિલ્લામાં આવેલ ડાકોર ઓવરબ્રિજ પર કરંટ લીકેજ થવાની ઘટના સામે આવી. કરંટ લીકેજ થતાં બ્રિજ પરથી પસાર થઈ રહેલા પદયાત્રીને ઝટકો લાગ્યો. અગાઉ એક વર્ષ પહેલા પણ બ્રિજ ઉપરથી અંબાજી તરફ પસાર થઈ રહેલા વડોદરાના સંઘના પદયાત્રીને કરંટ લાગ્યો હતો, ત્યારે આ વર્ષે પણ તે જ સંઘના પદયાત્રીને માઇનોર કરંટનો ઝટકો લાગતા ડાકોર ઓવરબ્રિજ પર માર્ગ અને મકાન વિભાગના ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટની પોલ ખુલી છે. તંત્રની બેજવાબદાર કામગીરીને લઈને કોઈ નિર્દોષને જીવ ગુમાવવાનો વારો આવે તેમાં નવાઈ નહીં. સમગ્ર ઘટનાને પગલે જાગૃત નાગરિક દ્વારા માર્ગ અને મકાન વિભાગના ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટના અધિકારીને ટેલિફોનિક જાણ કરવામાં આવતા તેઓ ફોન પણ ઉઠાવવાની તસદી ન લેતા હોવાનું સામે આવ્યું. ત્યારે આવા બે જવાબદાર અધિકારી વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
હું હિમાંશુ બારિયા, અમે લોકો વાઘોડિયા તાલુકાથી આવીએ છીએ, વડોદરા જિલ્લાના. ગયા વર્ષે અમે આ જ મહિનામાં અંબાજી પદયાત્રા સંઘ લઈને નીકળ્યા હતા. એ વખતે અમારા એક પદયાત્રીને જબરજસ્ત કરંટ લાગ્યો હતો અને એને એક દિવસ માટે અમારે ડાકોરની હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા હતા અને બીજા દિવસે સ્વસ્થ થયા બાદ અમે અમારો સંઘ આગળ લઈ ગયા અને અંબાજી પહોંચ્યા હતા. એ જ પરિસ્થિતિ આ વર્ષે પણ થવા પામી છે. અમારા બીજા એક પદયાત્રીને માઇનોર કરંટ લાગ્યો એટલે અમે ટેસ્ટરથી અમે ચેકિંગ કર્યું તો એમાં ફૂલ કરંટ બતાવી રહ્યા છે. તો અમારી તંત્રને એક જ અપેક્ષા છે કે આ જે પણ તમારી બેદરકારી છે એને તાત્કાલિક નિરાકરણ લાવી એને સુધારો, નહીં તો હજુ પણ ઘણા સંઘો પાછળ આવી રહ્યા છે, કોઈ નિર્દોષનો ભોગ લેવાઈ જશે અને આવું બને એ પહેલાં તમે આ બધું જે કંઈ પણ તમારી બેદરકારી છે એને સુધારો, એવી અમારી સૌ પદયાત્રી તરફથી એક નમ્ર અપીલ છે. જય માતાજી, જય અંબે.
Bureau report, Divyang news, Kheda.